બાર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટમાં વકીલોને સતત અસુવિધા અને માનસિક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા આ બાબતે કેટલાક વકીલોએ તાજેતરમાં નિમાયેલા ભરૂચ જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધાને લેખિત તથા મૌખિક રીતે રજૂઆત કરી હતી આ મુદ્દે બાર એસોસિએશનની બેઠક બાદ નિર્ણય લેવામાં આવ્યો હતો કે તારીખ વીસ ડિસેમ્બરથી એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટની બહાર ગાંધીજી ઇન્ડિયા માર્ગે હડતાલ શરૂ કરવામાં આવશે બાર એસોસિએશનના જિલ્લા પ્રમુખે સ્પષ્ટ જણાવ્યું હતું કે જ્યાં સુધી હાઈકોર્ટ દ્વારા આ મુદ્દે યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશનને સમર્થન આપવા માટે નર્મદા જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ વંદનાબેન ભટ્ટ ભરૂચ આવી હડતાલમાં જોડાયા હતા તેમણે જણાવ્યું હતું કે ભરૂચના વકીલોને આંદોલનને નર્મદા જિલ્લા બાર એસોસિએશનનો સંપૂર્ણ ટેકો છે અને જો ભરૂચ જિલ્લા બાર એસોસિએશન દ્વારા આહવાન કરવામાં આવશે તો નર્મદા જિલ્લાના વકીલો પણ આ હડતાલમાં ઉતરશે હું વંદના ભટ્ટ પ્રેસિડેન્ટ નર્મદા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આજ રોજ અમે ભરૂચ બાર એસોસિએશન બાર એસોસિએશન ના પ્રમુખશ્રી આહવાન કરશે તો અમે પણ એમની સાથે હડતાલમાં જોડાઈશું અને જયારે નામદાર હાઈકોર્ટ જયારે વકીલોના સમગ્ર જ્યુડિશિયરી ના અને બધાના હેલ્થ માટે ઘણા કાર્યક્રમો કરતા હોય છે અત્યારે પણ એમણે ઓનલાઈન એક પ્રોગ્રામ કર્યો કે જેમ માનવ શરીરના તમામ અંગોનું રક્ષણ કઈ રીતના કરવું અને વકીલોને સ્ટ્રેસ ફ્રી કેવી રીતના રહેવું એના માટેના જો કાર્યક્રમો કરા કરતા હોય અને આટલું બધું હેલ્થ માટે જો સજાગ રહેતા હોય ત્યારે જારે આવા સાહેબો જારે હેલ્થ માટે આવા મતલબના આટલું પ્રેશર આપતા હોય વકીલ શ્રીઓને અને જેનાથી તેઓની હેલ્થ હેલ્થ ને પ્રોબ્લેમ થ એવી સંભાવનાઓ હોય તો એવા સાહેબો સાહેબો માટે થોડું નામદાર હાઈકોર્ટે પણ થોડી વિચારણા કરવી જોઈએ અને ભરોજ બારને ભરોજ બારનો જે એ છે એમનું જે માંગ એ માંગને સ્વીકારવી જોઈએ એવું જ અમારી રજૂઆત છે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા અમારી કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક જ એચએસ ગાંધી સાહેબની સામે અમે વીસ થી ગાંધી માર્ગે હડતાલની શરૂઆત કરી છે એમની સામે બધા જ વકીલોના ઘણા પ્રશ્નો હતા જામીન અરજીથી માંડીને બી બીજા બધા ઘણા પ્રશ્નો હતા જેમાં વકીલો ખૂબ હેરાન થતા હતા એના કારણે અમે અમારા બારની જનરલ મીટિંગ બોલાવી અને એમાં નક્કી કર્યું કે જ્યાં સુધી હાઈકોર્ટ આના માટે કોઈ સૂચિત પગલાં ન ભરે ત્યાં સુધી અમો દરેક વકીલ એમની કોર્ટની બહાર એક કલાક ગાંધીજી બેસીને હડતાલ કરીશું અને જૈન લગીને અમારો પ્રશ્નનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આ હડતાલને ચાલુ રાખ આજ રોજ અમારી આ હડતાલને પ્રોત્સાહિત કરવા માટે અને સાથ આપવા માટે નર્મદા જિલ્લાના પ્રેસિડેન્ટ પણ અમારી સાથે જોડાયા